વિહળધામ પાળિયાદ ખાતે ધર્મસ્તંભનો ધ્વજ ફરકાવવા માટે એકીકૃત એલિવેટર બ્રિજ સાથેનો સૌથી મોટો ધર્મસ્તંભ તરીકે જીનિયસ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાયું. વિહળધામ પાળિયાદ ખાતે ધર્મસ્તંભનું ધ્વજ ફરકાવવા માટે એકીકૃત એલિવેટર સાથેનો સૌથી ઊંચો ધર્મસ્તંભ તરીકે જીનિયસ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાયું. તારીખ 2/10/2024ને મંગળવારના રોજ સૌરાષ્ટ્રની જગવિખ્યાત પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા વિહળધામ પાળિયાદ ખાતે ધર્મસ્તંભ ધજાગૃહનું ધ્વજા ફરકાવવા માટે એકીકૃત એલિવેટર સાથેનો સૌથી ઊંચો ધર્મસ્તંભ તરીકે જીનિયસ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાયું હતું. આ તકે શ્રી આનંદ રાજેન્દ્ર નંદજી, વર્લ્ડ રેકોર્ડના નિર્ણાયક, Rubik Cube Ambassador of India અને શ્રી આનંદ રવિકુમાર આ પ્રસંગે પાળિયાદ ઉપસ્થિત રહી એમના હસ્તે જગ્યાના ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી 1008 મહામંડલેશ્વર નિર્મળાબા ઉનડા બાપુ તેમજ જગ્યાના સંચાલક પૂજ્ય શ્રી ભૈલુ બાપુને આ પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમસ્ત વિહળ પરિવાર, સેવક સમુદાય પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.